સુરત શહેરમાં ફરી એક સરકારી બાબુ લાંચ લેતા પકડાયો. સુરતમાં રાજ્ય વેરા વિભાગનો અધિકારી પંદર હજારની લાંચ લેતા ઝડપાયો. ગુજરાતભરમાંથી અનેક સત્તાધીશો પોતાના પદનો દુરુપયોગ કરતા ઝડપાયા છે. આ પ્રકારની ઘટનાઓ ઝડપી પાડવા માટે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સતત કાર્યવાહી કરી આ પ્રકારના સત્તાધિકારો વિરુદ્ધ પગલાં લેવામાં આવી રહ્યા છે. એવામાં સુરતમાંથી રાજ્ય વેરા વિભાગનો લાંચીયો અધિકારી ઝડપાયો. લાંચ લેવાને મામલે એસીબીએ નિલેશભાઈ બચુભાઈ પટેલની ધરપકડ કરી. વેપારીના જીએસટીના રૂપિયા સત્યાસી હજારના રિફંડ મેળવવા બદલ રાજ્ય વેરા વિભાગના અધિકારીએ વેપારી પાસેથી રૂપિયા પંદર હજારની લાંચ માંગી હતી અને ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી એક જાગૃત નાગરિક તરીકે તેમણે એસીબીનો સંપર્ક કર્યો, જ્યાં એસીબીએ છટકું ગોઠવીને રૂપિયા પંદર હજારની લાંચ લેતા અધિકારીને ઝડપી પાડ્યો. સરકારી અધિકારી નિલેશ પટેલ છેલ્લા તેર વર્ષથી રાજ્ય સરકારમાં અધિકારી તરીકે સેવાઓ આપી રહ્યો છે. નિલેશ પટેલ બે હજાર તેરથી રાજ્ય સરકાર ભવનમાં ફરજ બજાવતો હતો અને માસિક રૂપિયા છ્યાસી હજાર રૂપિયાની પગાર મેળવતો હતો. આ નવા મામલામાં એસીબીએ હવે આ ભ્રષ્ટાચારના અન્ય સંડોવાયેલા સંલગ્નો પર તપાસ કરી રહી છે અને સાથે ભ્રષ્ટાચાર સામેની કડક કાર્યવાહીનું શ્રેષ્ઠ ઉદાહરણ એસીબીએ પૂરું પાડ્યું. Bureau report, Daily India T V, Surat.
એસીબીની એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી. તે પોતે પોતાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હોય અને એ વેપારના જે એમને જીએસટીના ટેક્સ ભરવાના હોય છે, એ વખતો વખત દરેક ટેક્સ ભરપાઈ કરેલો. એ ટેક્સ જે ભરપાઈ કરેલો એનું રિફંડ એ જીએસટી વિભાગથી એમને સિત્યાસી હજાર છસો રૂપિયા જે પરત મેળવવાનું હતું, એ પરત મેળવવાની કાર્યવાહીના અવેજ પેટે જીએસટીના એક વર્ગ બેના અધિકારી નિલેશ બચુભાઈ પટેલ, જેઓએ પ્રથમ વીસ હજારની માગણી કરેલી અને આ કામે ફરિયાદી સાથે રકઝકના અંતે પંદર હજાર રૂપિયામાં નક્કી થઈ અને પંદર હજાર રૂપિયા એમણે સ્વીકારતા પકડાયેલ છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
પૈસા શેના માટે માંગેલા છે?
પૈસા જે જીએસટીનું રિફંડ હતું ફરિયાદીનું સિત્યાસી હજાર છસો, એ પરત મેળવવા માટેની જે કાર્યવાહી કરવાની એના અવેજ પેટે માગેલા.